જી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો સત્તર સાત બે હાજર પચીસ ના રોજ કરીએ તો પંચ્યાસી ફૂટે પહોચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ અઢાર ટકા ઉપર ભરાઈ ગયો છે મિત્રો હાલમાં ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણી ની વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારા ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી દેજો જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમના ના તાજા ને લાઈવ સમાચાર ચાલ આવીએ તો સૌથી પેલા તમને ખબર પડી જાય તો મિત્રો જય માતાજી